મિત્રો, માગસર મહિનો એટલે દિવ્ય ઉર્જાનું આગમન. જ્યોતિષ અને સનાતન ધર્મ બંનેમાં આ મહિનાનું સ્થાન અજોડ છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં કહે છે કે મહિનાઓમાં હું માગસર છું. આ દર્શાવે છે કે આ સમયગાળો કેટલો પવિત્ર અને ફળદાયી છે. આ મહિનો વર્ષમાં એક એવો સમય છે જ્યારે સકારાત્મક શક્તિઓ પ્રબળ બને છે, આપણી પ્રાર્થના સીધી બ્રહ્માંડ સુધી પહોંચે છે અને ભાગ્યચક્ર ઝડપથી બદલાઈ શકે છે. આ વખતે આ પવિત્રતા સાથે કેટલાક મહાકાય ગ્રહોનો સંયોગ થઈ રહ્યો છે, જે એક અકલ્પનીય ભાગ્યનો દરવાજો ખોલી રહ્યો છે. પણ આ વખતે માગસર મહિનો એક ખાસ રાશિ માટે અદ્ભુત શુભ સંયોગ લઈને આવ્યો છે. હા, એવી ચોક્કસ રાશિ જેના જીવનમાં છેલ્લા ઘણા સમયથી આવેલી સ્થિરતા, સંઘર્ષ અને અવરોધો હવે દૂર થવાના છે. આ મહિને તેમના માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાના દ્વાર ખુલી જવાના છે. કઈ રાશિ? તેમના છેલ્લા સંઘર્ષો પાછળનું ગ્રહોનું રહસ્ય શું છે? કયા ત્રણ મહાલાભ તેમને મળશે જે તેમના જીવનની દિશા બદલી નાખશે? આ બધું અંત સુધી રોકાઈને જ સાંભળજો, કારણ કે આ સમાચાર માત્ર ભવિષ્યવાણી નથી, પણ તમારા માટે બ્રહ્માંડ તરફથી મળેલું એક વરદાન છે. આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં આવતા સંઘર્ષો પાછળ ક્યારેક ગ્રહોની પ્રતિકૂળ ચાલ જવાબદાર હોય છે. છેલ્લા કેટલાક સમયથી આ વિશેષ રાશિના જાતકોએ શનિની સાડાસાતી કે ઢૈયાના પ્રભાવને કારણે અથવા તો ગુરુના અશુભ સંક્રમણને કારણે અણધાર્યા પડકારોનો સામનો કર્યો છે. મહેનત ઘણી કરી હશે, પણ ફળ મળ્યું નહીં હોય. સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ રહી હશે. ક્યારેક લાગ્યું હશે કે જાણે ભાગ્યએ જ સાથ છોડી દીધો છે. પરંતુ જ્યોતિષશાસ્ત્રનો નિયમ છે કે દરેક કષ્ટનો અંત હોય છે. આ માગસર મહિનામાં મુખ્યત્વે ગુરુ, બૃહસ્પતિ, જે જ્ઞાન, ધન અને ભાગ્યના કારક છે, અને શનિ, કર્મના દાતા, જે આ રાશિના સ્વામી છે, તેમની સ્થિતિ એકબીજાથી અત્યંત શુભ અને લાભકારી બની રહી છે. આ ગ્રહોની યુતિ કે દ્રષ્ટિનો અર્થ છે કે હવે ભાગ્ય તમારો પક્ષ લઈ રહ્યું છે. તમે જે પરીક્ષાઓ આપી છે તેમાંથી તમે સફળતાપૂર્વક બહાર નીકળી ચૂક્યા છો. હવે બ્રહ્માંડ તમને તમારી ધીરજ અને કર્મોનું પૂરું વળતર આપવા માટે તૈયાર છે. આ સંયોગ દર્શાવે છે કે હવે તમારી અંદરની દિવ્ય શક્તિ જાગૃત થવાનો સમય આવી ગયો છે. ઘણી ગહન ગણતરીઓ, જન્મકુંડળીના વિશેષ યોગો અને નક્ષત્રોના પ્રભાવને ધ્યાનમાં લીધા બાદ અમે આ નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ કે માગસર મહિનામાં ભાગ્યનો સાથ મેળવનારી, જેને ભાગ્યનો સુવર્ણ સિતારો મળવાનો છે, તે રાશિ છે મકર.
જો તમે મકર રાશિના જાતક છો તો અભિનંદન. આ સમય તમારા માટે પુનર્જન્મ જેવો છે. મકર રાશિના સ્વામી શનિદેવ, જે ન્યાય અને કર્મના દેવતા છે, તેઓ તમને હવે કર્મનું ઉત્તમ ફળ આપવા માટે તૈયાર છે. માગસર મહિનામાં ગુરુની શુભ દ્રષ્ટિ મકર રાશિના ચતુર્થ, સુખ અને દશમ કર્મભાવ પર પડી રહી છે. આ ડબલ ધમાકા જેવો સંયોગ છે. તમને ઘર જમીનનું સુખ પણ મળશે અને સાથે જ તમારા કાર્યક્ષેત્રમાં પણ પ્રગતિ થશે. આ મહિનામાં તમારી આંતરિક શક્તિઓ જાગૃત થશે અને તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. ચાલો હવે જોઈએ કે આ શુભ સંયોગને કારણે મકર રાશિને કયા ત્રણ મોટા અને અકલ્પનીય લાભ મળવાના છે, જે તેમના જીવનના મૂળભૂત પાસાઓને બદલી નાખશે. 1. આર્થિક ઉન્નતિ અને ધન સંચય. આ સમયગાળો માત્ર આવક વધારનારો નથી, પણ ધનનું યોગ્ય સંચય અને રોકાણ કરાવનારો પણ છે. માગસર મહિનામાં મકર રાશિના ધન ભાવના સ્વામીની સ્થિતિ અતિ બળવાન છે. આના કારણે વેપારમાં મોટો ફાયદો થશે. જે નાણાં ઘણા સમયથી અટકેલા હતા તે અચાનક મુક્ત થશે. ખાસ કરીને મિલકત કે જમીન સંબંધિત રોકાણથી બમ્પર લાભ મળવાના યોગ છે. એક એવી આર્થિક સ્થિરતા આવશે જે તમને ભવિષ્ય માટે નિશ્ચિંત બનાવી દેશે. ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો આ સુવર્ણ અવસર છે. 2. કારકિર્દીમાં પરાકાષ્ઠા અને સામાજિક સન્માન. કાર્યક્ષેત્રમાં તમારી ક્ષમતાઓ અને મહેનતને આખરે યોગ્ય ઓળખ મળશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો આ મહિનામાં તમને તમારી અપેક્ષા કરતાં વધુ સારું પેકેજ અને સ્થાન પ્રાપ્ત થશે. જેઓ પોતાનો વ્યવસાય ચલાવે છે તેમને મોટા કોન્ટ્રાક્ટ કે ગ્રાહકો મળવાની સંભાવના છે. સૌથી મોટો લાભ એ છે કે તમને તમારા ક્ષેત્રમાં સત્તા અને પાવર મળશે. તમારા નિર્ણયોને માન્યતા મળશે અને સમાજમાં તમારું સન્માન વધશે. ગુરુની દ્રષ્ટિ તમારી કીર્તિને દૂર દૂર સુધી ફેલાવશે. 3. આંતરિક શાંતિ અને સંબંધોનું સમાધાન. લાભ માત્ર ભૌતિક નથી હોતા, માનસિક અને પારિવારિક શાંતિનું મૂલ્ય સૌથી વધુ છે. આ મહિને ગ્રહો તમારા અંગત જીવનમાંથી નકારાત્મકતા દૂર કરશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા અને સમજણ વધશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમના માટે પણ શુભ સમાચાર મળી શકે છે. શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો થશે. સૌથી મહત્વનું, તમે આધ્યાત્મિક રીતે વધુ સંતુલિત અનુભવશો. તણાવ અને ચિંતા દૂર થશે અને એક અદ્ભુત આંતરિક શાંતિનો અનુભવ થશે.
તો મકર રાશિના મિત્રો, આ શુભ સમયને માત્ર બેસીને જોવાનો નથી, પણ તેનો પૂરેપૂરો લાભ લેવાનો છે. ભાગ્યની મદદ મેળવવા માટે તમારે દિવ્ય ઉર્જાને આકર્ષિત કરવી પડશે. તો હવે એ પણ જણાવી દઈએ કે એના માટે કયા આધ્યાત્મિક ઉપાય જરૂરી છે. માગસર મહિનાના દરેક શનિવારે તમે જરૂરિયાતમંદોને કાળા અનાજનું દાન કરો અથવા શનિ મંદિરમાં દીવો પ્રગટાવીને ઓમ શ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો અને દર ગુરુવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરો, જે ગુરુગ્રહને મજબૂત કરશે. આ કરવાથી તમારા ભાગ્યનો સિતારો વધુ તેજસ્વી બનશે અને શનિદેવના આશીર્વાદથી તમારા દરેક કાર્યમાં અડચણ દૂર થશે. આ મહિનામાં તમારી નૈતિકતા અને સત્યતા જાળવી રાખજો, કારણ કે કર્મફળના દાતા બધું જુએ છે. આ સમાચાર ખરેખર જીવન બદલનાર છે. હવે જ્યારે તમને આ દિવ્ય સંકેત મળી ગયો છે, તો તમારો આવનારો સમય અસામાન્ય રીતે શુભ રહેશે. જો તમે પણ મકર રાશિના જાતક છો અને આ શુભ સંદેશથી ખુશ છો, તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં "હું મકર છું, મારું ભાગ્ય ચમકશે" અથવા "જય શનિદેવ, જય શ્રી કૃષ્ણ" જરૂર લખો. આ વિડિયોને તમારા મકર રાશિના તમામ પ્રિયજનો સાથે તરત શેર કરો, જેથી કોઈ પણ આ શુભ સમયનો લાભ લેવાનું ચૂકી ન જાય. અને આવા જ જ્યોતિષીય રહસ્યો અને જીવનને નવી દિશા આપનારી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવજો. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.